હાય કહી દો બધાને.
Hi hi.
Hi guys, welcome back to Nayan Vlog.
Very good morning. વાગી ગયા છે હાલ 6:33, 6:30 જેવું, સોરી 6:22, તો ઓલમોસ્ટ 6:30 જેવું થયું છે. અને હું આજે ઉઠી ગયો છું વહેલો, કારણ કે મારા સગા મામાની છોકરીઓના મેરેજ છે અને એમના છોકરાના પણ છે સાથે સાથે. પણ આજે વહેલું ઉઠવાનું કારણ એ છે કે આજે એમની બંને દીકરીઓની સગાઈ છે, તો બ્યુટી પાર્લરનું કામકાજ મને સોંપ્યું છે, મતલબ લેવા મૂકવાનું. તો હાલ હું ત્યાં જ જઈ રહ્યો છું અને એટલે જ વહેલો ઉઠ્યો છું અને એકદમ ચકાચક થઈ ગયો છું. તો ગાઈઝ, હવે હું વિચારું છું કે હું ફરીવાર ડેઈલી વ્લોગિંગ શરૂ કરું. તમે મને જેમ જે પ્રેન્ક વિડીયોમાં જે સપોર્ટ કર્યો છે, બસ એવો ને એવો સપોર્ટ મને હવે જોઈતો છે અને મૂકતો રહીશ. વચ્ચે પ્રેન્ક વિડીયો પણ આવશે. આજે સગાઈ છે તો હું અત્યારે જાઉં છું બંને બહેનોને લેવા માટે, તો બતાવું તમને પણ કેવા રેડી થયા છે. તો ગાઈઝ, હું પહોંચી ગયો છું અને આવે છે પારસ અને કોમલ, બંને બહેનોના નામ છે પારસ અને કોમલ. તો એ આવે છે, હું વાટે ઊભો છું અને હવે ડેઈલી બ્લોગિંગ શરૂ કરવા છે, તો મતલબ થોડું ઘણો સપોર્ટ તમારો જોઈએ છે. અત્યાર સુધી હું નહોતો મૂકી શકતો વિડીયો, કારણ કે મારું શિડ્યુલ દિવાળી પછી એટલું બિઝી હતું કે વાત જ ના પૂછો, જેથી કરીને હું નહોતો મૂકી શકતો. હજુ મને શરદી જેવું છે જ ઓલરેડી.
ઘરે જવાનું છે ને?
હા, કોમલ પારસ આવી ગઈ છે, જુઓ છો, જોઈ શકો છો કોમલ પારસ. હાય કહી દો બધાને.
હાય હાય.
જુઓ છો, મેકઅપના ઠઠેરા કરીને આવી ગયા છે. તો હવે અમે જઈએ ઘરે. હાલ અમે આવી ગયા છીએ નારિયેલ પીવા માટે. મોર્નિંગમાં ફ્રેશ વોટર મતલબ નારિયેલ. ઓકે કોમલ, તો ગાઈઝ કહેજો કેવા લાગે છે, કેવા રેડી કર્યા છે પાર્લરવાળાએ. આપણે પ્રમોશન બમોશન નથી કરવાનું એટલે નામ બામ નહીં દઈએ. જુઓ છો, તો પી લઈએ નારિયેલ, જોડાયા રહ્યો. પછી જવું છે ડાયરેક્ટ વાડી પર, મતલબ જ્યાં બુક કર્યું છે ત્યાં મામાએ. અમે લગભગ રાતે સૂતા હશું. લે, હું લગભગ રાતે સૂતો હોઈશ 3 વાગે, કારણ કે ત્યાં સ્ટેજ પર ડેકોરેશન કરવાનું હતું, મતલબ કર્યું હતું તો થોડું ઘણું ફૂલ ને એવું બધું એનું બધું ડેકોરેશન ઓછું હતું, તો મામાએ વધારે કરાવ્યું. લે પરસ, વધારે કરાવ્યું. તો હું ને પછી મુકુંદ બંને પાછા ગયા બધું એ બધું લેવા માટે. અને પછી મેં ને મુકુંદે હાથેથી અમે બધું ત્યાં ડેકોરેશન કર્યું. અને પછી આવીને પછી હું બંને બહેનોને મૂકવા ગયો પાર્લર, તો ઓલમોસ્ટ 3 જેવું થઈ ગયું હતું. અને હું ઉઠી પણ ગયો વહેલો, ઓલમોસ્ટ મતલબ 2 કલાક જેવું જ સૂતો છું હું. કાંઈ નહીં, આપણે પી લઈએ નારિયેલ અને પછી મળીએ પાછા, જોડાઈ રહ્યો. તો હાલ અમે પહોંચી ગયા છીએ અને આ બધું ડેકોરેશન જોઈ શકો અને આવી રીતના કંઈક ડેકોરેશન કર્યું છે.
હેલો ગાઈસ, આ છે ને બાળક ઉખડ ઉખડ ઉખડ. આ તમારો યુટ્યુબ, આ તમારો યુટ્યુબ બ્લોગર નવો મુકવા થાય.
આ હાળીઓ હેરાન કરવા પોગી ગઈ છે. આ હાળો છે મારો, જો કેવો શરમાય છે, મલકાઈ કેવો છે. આ બાજુ જો. Hello guys, very good morning. થઈ ગઈ છે સવાર અને આ તમે જોઈ શકો છો સાબ છે મારા કુલદીપભાઈની, મારા મામાના છોકરાની. તો એ લઈને જઈએ છીએ અમે કુલદીપભાઈના સસુરાલમાં, કારણ કે આજે સાબનો ને કાર્યક્રમ છે. જોઈ શકો છો મમ્મી પણ રેડી થઈ ગઈ છે. જોવો છો, બનાવે છે ચા. મેં પણ ચા દૂધ પી લીધું છે. હવે જઈએ નીચે. ભાઈ પહેરે છે અહીંયા બૂટ. આ છે દુલ્હન, વરાજાની બેન. આ આવી ગઈ છે પારસ, જોવો છો બીજી દુલ્હન અમારે. એમના 14 તારીખે મેરેજ છે અને કુલદીપભાઈના સમૂહમાં છે 15 તારીખે. તો કાલે આ બંને બહેનોનો પ્રોગ્રામ હતો, મતલબ સગાઈ ને સાબ હતી. અને હવે આજે છે કુલદીપભાઈનો. તો ગાઈઝ અમે હવે મતલબ સાબને એવું બધું ગાડી મૂકવાનું છે, સાબનો સામાન બધો. તો હું ગાડી લઉં છું રિવર્સ. મારી સાથે છે હર્ષિકેશ, મારા સૌથી નાના મામાનો છોકરો. તો ચાલો ગાડી લઈ લઈએ પાછળ.
अरे अभी तो पार्टी शुरू हुई है।
Hi guys, welcome back to Nayan Vlog.
આ બધી મારી સાળીઓ છે. બોલ ને.
તમારા જીજુ છે.
પછી
એકલોતા ફેવરેટ જીજુ.
હું જાતો મારા ઉતારી લે.
इधर बुला रहा है।
ફોન સીધો નો કરતો.
ओके, फोन सीधा हो गया। गलती से हमारे जीजू है थोड़े बिजी है लिटिल बिट। गाइस, ये लोग मुझे व्लॉग में उतारने दे रहे हैं।
નહીં નહીં, આ સાઈડ ફોન લઈ લો. નહીં નહીં.
Okay guys, to be continue.
આજે મારા
આ ભાઈએ લેન્સ પહેર્યા છે, બકરા જેવા લાગે છે, બિલાડી જેવા લાગે છે.
કેમ કેવો લાગુ છું? ઓલી તો ઓલી.
ડાયરેક્ટલી.
હવે એક રાઉન્ડ મારતી આવી જા.
આમ ફેરવી નાખ બસ, આમ આમ આમ.
तो ये है हमारे दूसरे जीजा जी, ये बड़े हैं और ये छोटे।
આ મારો ભાઈ. ગુજરાતી બોલ, ગુજરાતી.
और ये है मेरा भाई सागर अडिया, इंस्टा पे फॉलो कर
ગુજરાતી, ગુજરાતી.
માડીને હાલવા જો, આ માડી છે, આ હાલે છે.
देना, लाइक।
તું કે ગુજરાતી બોલ.
और सब हमें देख रहे हैं।
કિસી કો બતાના મત. ઊભી રે.
કિસી કો બોલના મત.
हाँ बस। और ये देखो, ये जीजू की बहन है ना, वो देखो कैसे घूर
પર કોઈ બાત નહીં.
ये देखो, ये देखો એ
रही है जीजू, देख लीजिए, उसे थोड़ी सी जलन हो रही है।
સાલીઓ કે સાથ દેખ કે હમે.
માણસ જોવે છે પણ કઈ નહીં.
તો એમાં હું એ તો જોવે તો ખરી જ ને, કેમ?
એને ઈ ચેતું નહીં આવતી.
गाइस कैमरा शाय है मेरा भाई। गाइस
હું શરમાઈ ગઈ કે
मैं શર્મા ગઈ.
આય ગુજરાત.
હા, હું શરમાઈ ગઈ. તમે
આવું જ કરવાનું છે.
હા, ના ના, મારે આવું જ
હું આવું
પણ કેમેરો ક્યાં છે તારો?
આના કાલે મેરેજ હતા.
કેમેરો ક્યાં?
આની જિંદગીની બરબાદી શરૂ થઈ ગઈ. આ જિંદગીની બરબાદી શરૂ હવે.
આમ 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 રાખ ને કેમેરો, આમ આમ હાથ
બકરો ડબ્બામાં પુરાણો છે.
આમ તો મને નો ફાવે યાર.
આમ આખો ફેરવી નાખ એના મોઢા આવશે.
બકરો ડબ્બામાં પુરાણો.
એ ડોબી.
હાથ ઊંધો કરી નાખ્યો ફોન.
હા, આમ. હવે તારે તારું મોઢું કરવું હોય ને તો ખાલી આમ ડફોડ. હવે આમ હાથ કરે.
માને છું તારા મને કેવું કે
Hello guys, very good morning. Good morning તો નથી પણ થઈ ગયું છે આફ્ટરનૂન, મતલબ ઓલમોસ્ટ વાગ્યા છે 3:45 જેવું. સી 3:43, 3:43 જેવું થયું છે અને હું નીકળી ગયો છું ઘરેથી. હવે લગન બગનની સિઝન બધી એકદમ ફિનિશ થઈ ગઈ છે આ યરની 2023ની. તો હવે ફાઇનલી નીકળું છું રાઉન્ડ મારવા માટે કે બધો માહોલ કેવો છે આજુબાજુનો, તો તમે જોડાયા રહ્યો. તો ગાઈઝ, હું પહોંચી ગયો છું પર્વત પાટિયા અને વિચાર છે કે પહેલાં જાઉં હોટલે. મતલબ કંઈક હજુ તો ફર્સ્ટ ડે છે એટલે એટલું બધું કંઈ મૂડ છે નહીં અને એટલા ટાઈમથી હું વ્લોગ પણ નહોતો મૂકી શકતો, કારણ કે ખબર નહીં શરદી થઈ ગઈ હતી, પછી મારું મૂડ જ આખું ચેન્જ થઈ ગયું હતું એન્ડ ટાઈમ જ નહોતો, કારણ કે પછી મામાની છોકરીઓનો ને અને છોકરાના મેરેજ હતા તો ખરીદીને એનું બધું શિડ્યુલ ટાઈટ હતું.
આ ભૂખડા હોટલમાં ખાવા આવ્યા છે, ખબર નહીં હવે કેટલું ખાય. આપણે જોવું લાસ્ટમાં કેટલું બિલ લાવે ઈ.
હા, પછી પછી
નકરું ખાવાની જ ખબર પડે છે, જવાની તો પડતી જ નથી.
હજી જો આવ્યું નથી કાંઈ, ફેંકા મારે બેઠે બેઠે.
આવશે તો જોજો તમે ખાલી ખાય કેટલું ઈ.
હા, કોણ તું દેખાડી મારા ફોનમાંથી?
હા, હું દેખાડી હું.
જો આ નયન આ. હા, એક મિનિટ ગાઈસ, હું મુખવાસ લઈ લઉં છું. એક મિનિટ ગાઈસ, હું મુખવાસ લઉં છું. જો, સોરી સોરી ગાઈસ, દેખો અબે પીએગા. જીજુ ભાવ આપું. એક મિનિટ ગાઈસ. ગાઈસ, બધા તમે સાથે જોડાયેલા રહેજો. એ બધું પૂરું આવે છે ને? જૈનિક જો તો બધા આવે નથી આવતા?
મુખવાસ ક્યાં ગયો?
આવો તો ઈ કાઢવાનું ઉધાર લાવ.
હા, આવે.
આય રાખજે કે આગળ આગળ એને
રેડી ને? જો
તું આવતી નથી હરખી એમ નો હાલે.
ઈ હાલે. જો આ આશીષ બ્રો,
બ્રો
પીવાની ફટાફટ સ્વાદ આવશે.
ઊભી રહી, મેલ કાઢી લેવા દે.
જીજુ કઈક રીત રખ. આ ઘરે લઈ જવાના છે.
હું મજૂરી કરીએ ને તો હાથ પાથ ધોયા વગર બી જાય, ભૂખ લાગી હોય બહુ.
હા, ધોયા વગર બેઠેલા. હા, ફોર વ્હીલ ની વધારે મજૂરી કરે છે. બધાની ફોર વ્હીલ સાફ કરવા જાય.
દાડીએથી આજે વહેલા છોડી દીધા. મનુ દાદા નો ફોન આવ્યો ને વહેલા છૂટી ગયો આજે.
હા,
આજે કઈ એટલો બધો વકરોય ન જો
ખડું ખડું કર્યું, ખડું
તો છાંટી લે નહીં, છાંટી લે
ગોંદરો કર્યો, ગોંદરો. જો આના જેવા લાગો છો.
એમ. એ જો તમે મેચિંગ કપડા પહેર્યા. લે લે લે, જો તે ને વેઇટર હે, આ અમાર વેઇટર હે આજની. એ બંધ થઈ ગયો. લે ખાઈ
જે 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 આ હોટલમાં અમારા કામગીરી ચાલુ છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો અમારા કારણે. તમે અમારા કારણે ટ્રાફિક જોઈ શકો છો ગાઈસ, કારણ કે જાવંત્રા પરિવાર આવે ને કઈ ઘટે જ નહીં. હા, કકળાટ કર્યો છે હોટલમાં. જો આ ત્રણ ચાર ટેબલ.
હાલો ને
હા, જો અય મને જો તો.
जितना चाहिए उतना खा लो.
અ પણ દે ને.
હા લે. આ ફોન કોનો છે?
ગેમ. સોરી ગાઈસ, मैं मेरा फोन भूल गई.
તારો ફોન લીધો? આ નાની બોટલ કોની છે?
देखो, એ આર્યન ની છે, લઈ લો. જો બધાના ટેબલ જોઈ શકો છો.
હાલો
આ આને લીધી આ.
કાંઈ નથી પડ્યું રે ને મનીષાનું.
હાલો, મુખવાસ બાકી છે, એ બધાને આપો.
મને તો આપો.
જો.
બસ બસ, ઘરનો લવાય થેલી ભરીને.
હે, એના હાથ કેટલા લાલ લાલ આવે છે, લોહી.
લોહી જ એટલું છે. હા, ડબ્બો એક એક લઈ લઈએ એમ મૂકવા છે.
હવે આમ પકડવાનું ને,
આવો ડબ્બો કમ લઈ લે. નહીં, આમ આ રાખ બસ, આવડી જા.
ઊંધો પકડવાનો. આ બંસી, અરે બંસી આહિર કે હડિયા? હડિયા ને? હાલ.
હાલો, અમારો હાલો, અમારો કેમેરો પકડવાનું સ્ટેન્ડ છે,
ઇન્સ્ટા આઈડી બોલવી પડે. હા, હું સ્ટેન્ડ છું. નયન આહિર.
એટલે હાલો આમ હાલે હો.
હા, આ નયન જીજુના મામા.
મામા એટલે આમ પછી ફેરવી નાખ.
આ હમણાં ન્યુ ન્યુ મેરેજ થયા તે કુલદીપભાઈ આહિર. જો અમે હવે દાદર ઉતરીએ છીએ. એ બધાને કેવું પડે, અત્યારે ગાંડી પબ્લિક છે.
આ
જો, હા, જો આ અમિતભાઈ કેવા?
દયું ને તો લે.
વાતું ની છે જ કરજો.
ઓકે, અમિતભાઈ કેવા?
આ બાજુ હાલો.
હાલો અમિતભાઈ બલદાણી.
બલદાણિયા. હા,
આમ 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 પછી આગળનું લેવું હોય ને તો આમ લેવાનું હોય.
પછી ભૂલ થઈ ગઈ. હાલો, આગળ એ બહુ ટ્રાફિક છે, આપ જોઈ શકો છો.
હા, હા, ઈ ક્યાંથી બનાવે છે આપનો?
હા, આ
હા, જો એમ આવડી તો જો
આવડી ગયું ને. જો નીચે પણ ટ્રાફિક એટલી છે.
આ બધાને બતાય હરકા.
જો હા, કીયું ભાઈ.
આ વેઇટિંગ બતાય,
હા, વેઇટિંગ બતાવી દીધું. જો
કાકાનો છોકરો બતાય.
હા,
આવે લે.
આ બધા જોઈને આવજો બાપુ. ટ્રાફિક જોઈ. ચાલો ગાઈઝ, હવે અમે ક્વોલિટી લેવા જઈએ છીએ. આ નયન આહિર જો બધાની પેલા પોગી ગયો. કેમ એમ કર બ્રાઇટનેસ કર.
હા, રેડી રેડી.
હા, જો, સોરી, આ જો આપણે વેચવાવાળા ભાઈ, આ હોટલના માલિક છે.
પરબારું કર્યું.
હા, આ બસ 10-10 રૂપિયામાં બધાને વેચે છે.
મનુ દાદા સ્પોન્સર નું તો નામ લે.
હા, આ અમને જે લઈને આવ્યા મહાન
આઈસ્ક્રીમ ની હેરાફેરી થાય છે અહીંયા. ઓય ચેતુ.
બ્લોગરની વાઈફ ને જ બતાવતા જ ભૂલી ગઈ. કેમ છો? બસ મજામાં ને? તો વાંધો નહીં. એ મારા મમ્મી, સોરી, અવિશા.